નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં બાઇકના ભાવ ખૂબ જ વધી ગયા છે, એટલે મિત્રો, રાજકોટના એક ભાઈએ સાયકલમાંથી બુલેટ બનાવી દીધું છે. હા મિત્રો, આ ભાઈએ તેના જાતે જ તેમણે એક સાયકલમાંથી બુલેટ બનાવી છે અને તેમણે મિત્રો છ મહિનાનો ટાઈમ લાગ્યો હતો. તો મિત્રો, ભાઈનો સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને છેક વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને ખાસ અમારી ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે કમેન્ટમાં જણાવજો કે તમને આ ભાઈનું બાઇક કેવું લાગ્યું. તો મિત્રો, વિડીયો તમે પૂરો જુઓ, જે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, અને વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે.